ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું અને આજે બહુ જ મહત્વપૂર્ણ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. બહુ નાનો સત્સંગ પણ બહુ મહત્વપૂર્ણ. હવે એ સત્સંગ કયો છે કે જે કોઈ લોકો સંકટ ચતુર્થીનું વ્રત દર મહિને કરતા હોય, એ લોકો જે વ્રત કરે છે એ વ્રતના અંતે જ્યારે ચંદ્ર ઉદય થઈ જાય અને પછી જ્યારે તમે ચંદ્ર કે ગણપતિ દાદા માટે જે કંઈ પૂજન અર્ચન કરતા હશો કે નહીં એ તો મને નથી ખબર, પણ આપણે શું કરવું જોઈએ, કારણ કે એના વગર તમે જે ચોથ કરો છો એનું ક્યારેય ફળ ના મળે. આપણે આ બધા વિશે ઘણી બધી ભ્રામક વસ્તુઓ છે એ આપણે ક્યારેક ભવિષ્યમાં સત્સંગ કરીશું, પણ તમને સંકષ્ટ ચતુર્થી વિષયમાં જે મહત્વપૂર્ણ વસ્તુ કે જેના વગર એ વ્રત પૂરું થયું કહેવાય જ નહીં, એના વિશે આજે હું જણાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલા વસ્તુ શું છે કે જ્યારે પણ તમે આ ચંદ્ર ઉદય થઈ જાય, ચંદ્ર ઉદય થઈ જાય ને પછી ડાયરેક્ટ બધા જમવા બેસે કે એ બધું નથી હોતું, પણ એક તાંબાના કળશમાં કે કોઈ પણ પાત્રમાં નોર્મલ પાણી લેવાનું અને એ પાણી લઈ સૌથી પહેલાં તો ભગવાન ગણપતિ દાદાને અર્ઘ્ય આપવો પડે. હા, તમે પાણીમાં ચાહો તો લાલ ફૂલ છે, લાલ ચંદન છે અથવા કંકુ છે અથવા ચંદન છે અથવા ચોખા છે, એ તમે અંદર મૂકવું હોય, પધરાવીને અર્ઘ્ય આપવો હોય તો આપી શકો છો, પણ કંઈ ના મળે તો ખાલી પાણીથી પણ અર્ઘ્ય આપી શકો છો. હવે એ અર્ઘ્ય કેવી રીતે આપવાનો? તો એ અર્ઘ્ય તમે કોઈ પાત્રમાં આપો, ગણપતિ દાદાની મૂર્તિ સામે મંદિરમાં જ બેસીને, અને એ જ્યારે અર્ઘ્ય આપો ને ત્યારે આ શ્લોક અવશ્ય બોલવો જોઈએ. એ શ્લોક કયો છે? ઓમ ગણેશાય નમસ્તુભ્યમ સર્વસિદ્ધિ પ્રદાયક સંકષ્ટ હર મે દેવ ગૃહાણાર્ઘ્યમ નમોસ્તુ તે કૃષ્ણ પક્ષે ચતુર્થ્યમ તુ સંપૂજિત વિધુદયે ક્ષિપ્રમ પ્રસીદ દેવેશ ગૃહાણાર્ઘ્યમ નમોસ્તુ તે. આનો અર્થ શું છે? હે બધી સિદ્ધિઓ આપવા વાળા દાતા ભગવાન ગણપતિ, તમને મારા નમસ્કાર છે. હે ગજાનન, સંકટોને હરણ કરવા વાળા દેવ, તમને હું આજે અર્ઘ્ય આપું છું, એ મારો અર્ઘ્ય તમે સ્વીકાર કરો. તમને મારા નમસ્કાર છે. કૃષ્ણ પક્ષની ચોથ એટલે કે વદ પક્ષની ચોથ ચંદ્ર ઉદય થઈ જાય એના પછી હે દેવેશ, તમે મારો આપેલો આ અર્ઘ્ય સ્વીકાર કરો. હવે આ શું લખ્યું છે કે જ્યારે ચંદ્ર ઉદય થઈ જાય એના પછી ગણપતિ દાદાને અર્ઘ્ય આપવો જ પડે આ રીતે, એના વગર તો વ્રત પૂરું થાય નહીં. એટલે પહેલો અર્ઘ્ય છે ભગવાન ગણપતિ દાદાનો. અને કે કઈ તિથિ તમે કરો છો? કૃષ્ણ પક્ષની પક્ષની ચોથ. કઈ તિથિ? સંકટ ચોથ. તો સંકટોને વિનાશ કરવા વાળી જે ઉત્તમા તિથિ છે એ ચતુર્થી તિથિ છે, તો એ તિથિને પણ અર્ઘ્ય આપવાનો છે. એ જ રીતે એ જ પાત્રમાં ત્યાં બેસીને જ આપવાનો. કયો અને જ્યારે એ અર્ઘ્ય આપો ત્યારે કયો શ્લોક બોલવાનો? ઓમ તિથિ નામ ઉત્તમે દેવી ગણેશ પ્રિય વલ્લભે સર્વ સંકટ નાશાય ગૃહાણાર્ઘ્યમ નમોસ્તુતે ઓમ ચતુર્થ્યై નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. જે રીતે ગણપતિ દાદાને અર્ઘ્ય આપ્યું એ જ રીતે બીજું પાણી લેવાનું, એમાં બધી વસ્તુ પધરાવો, કંઈ ના હોય તો ખાલી પાણી લઈને પાત્રમાં અર્ઘ્ય આપવાનું અને આ શ્લોક બોલવાનો. હવે આનો અર્થ શું થાય છે કે તિથિઓમાં ઉત્તમ ગણપતિની સૌથી પ્રિય તિથિ જે ચતુર્થી છે તેને હું નમસ્કાર કરું છું. તમે મારા બધા સંકટોનો નાશ કરો, કારણ કે તમારું નામ પણ સંકટ ચતુર્થી તરીકે ઓળખાય છે, એટલે કે સંકટોના નાશ કરવા વાળી તિથિ જેનું નામ છે ચતુર્થી. તમને મારા આ અર્ઘ્ય આપવાથી સંતુષ્ટ પમાડો, સંતોષ પામો અને આ ચતુર્થી દેવીની અધિષ્ઠાત્રી તમે મારી કામના પૂરી કરો અને તમે આ અર્ઘ્ય સ્વીકાર કરો. આ એનો અર્થ થયો. એટલે બીજો અર્ઘ્ય. અને એના પછી કોના દર્શન કરીને આપણે પછી ભોજન કરવાનું છે? તો ચંદ્રના. તો ત્રીજો અર્ઘ્ય આકાશમાં, ખુલ્લા આકાશમાં, માની લો દેશકાળ પ્રમાણે ચંદ્ર ના દેખાય, તમે ના જોઈ શકો, તો ત્યાં જ બેસીને ફરીથી પાત્રમાં અર્ઘ્ય આપો. પછી એ બધું અર્ઘ્યવાળું પાત્ર કોઈ પવિત્ર જગ્યાએ અથવા પવિત્ર ઝાડમાં તમે એને અર્પણ કરજો, તુલસી સિવાય. હવે બની શકે તો ખુલ્લા આકાશ નીચે જ આ અર્ઘ્ય આપવાનો અને એ વખતે શ્લોક બોલવાનો, ઓમ ગગનાર્ણવ માણિક્ય ચંદ્રદાક્ષાયણી પતે ગૃહાણાર્ઘ્યમ મયા દત્તમ ગણેશ પ્રતિરૂપક. ગગનરૂપી સમુદ્રના મણિ સ્વરૂપ દક્ષ કન્યા રોહિણીના પ્રિયતમ અને ગણેશજીના પ્રતિરૂપ ચંદ્રમા, તમે મારા દ્વારા આપેલા અર્ઘ્યનો સ્વીકાર કરો અને મારું વ્રત ખોલાવી નાખો, એટલે કે વ્રત બંધનમાંથી મને મુક્ત કરો. આ રીતે ગણપતિને, તિથિને, ચતુર્થીને અને એના પછી ચંદ્રને. આ ચંદ્ર ઉદય થઈ જાય પછી તરત અર્ઘ્ય આપવાને, એના પછી તમારે ભગવાનને ભોગ લગાવી અને પછી ભોજન કરવું, નહીં કે ખાલી આમ જ ભૂખ્યા રહીને પછી આમ જ સીધું. કારણ કે આ ન કરો ત્યાં સુધી તમને કરેલી સંકષ્ટ ચતુર્થીનું વ્રત કેવી રીતે મળી શકે? તો આ હતો સંક્ષિપ્ત સત્સંગ. શું તમે આ જ રીતે વ્રત કરો છો? જો તમે આ રીતે વ્રત ના કરતા હોય તો હવે સંકટ ચતુર્થી આ રીતે વ્રત શરૂ કરી દો. બહુ સામાન્ય શ્લોક છે, તમે બધા શ્લોક પણ જોઈ શક્યા છો, ઉચ્ચારણ પણ કર્યા છે ને એનો અર્થ પણ મેં તમને સમજાવ્યો છે ને આ શાસ્ત્રોક્ત છે, ગણેશ પુરાણ, નારદ પુરાણમાં આપેલું છે, આ કોઈ કથિત કે બનાવેલું નથી. તો આ રીતે તમે સંકટ ચતુર્થીનું વ્રત બંધન મુક્ત કરી શકો છો અને દર મહિને આ રીતે તમે અર્ઘ્ય આપી શકો છો. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ગણેશ.